જંબુસર નગરના રોડ પ્રશ્ને શહેર અને તાલુકાના જાગૃત નાગરિકોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. જંબુસર નગરનો ટંકારી ભાગોળથી એસટી ડેપોનો રોડ ખૂબ જ ખખડધજ અને બિસ્માર છેલ્લા ઘણા સમયથી હોય ત્યારે જંબુસર નગરપાલિકા તેમજ અન્ય કચેરીઓમાં મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તેમના પેટનું પાણી પણ હલતું નથી અને ઘણા વર્ષોથી આ બિસ્માર માર્ગને લઈને વાહન ચાલકો, રાહદારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. વહેલી તકે આ રોડનું કામ કરવામાં આવે નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. પ્રાંત અધિકારીને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. જંબુસર શહેર અને તાલુકાની જનતા એસટી ડેપો પાસે મોટી સંખ્યામાં એકત્ર થઈ બાઇક રેલી સ્વરૂપે પ્રાંત કચેરી ખાતે પહોંચી ભૂપેન્દ્રસિંહ મહિડાની આગેવાનીમાં પ્રાંત અધિકારી એમ બી પટેલને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું કે ટંકારી ભાગોળથી ડેપો સુધીનો રોડ તૂટી ગયો છે અને રોડ પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. આ રસ્તા પરથી તાલુકાની જનતા અવરજવર કરે છે અને વાહનોને વારંવાર નુકસાન પહોંચે છે અને અકસ્માતોના બનાવો બને છે. ટંકારી ભાગોળ વિસ્તારથી ડેપો સુધીમાં શાળા, કોલેજ, બેંકો, સરકારી કચેરીઓ સહિત આવેલ હોય ત્યારે જનતાને રોજબરોજ આ રોડ પરથી અવરજવર કરવી પડતી હોય છે. તંત્ર દ્વારા વહેલી તકે આ રસ્તો બનાવવામાં આવે નહીં તો દસ દિવસ બાદ તમામ જાગૃત નાગરિકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં જંબુસર શહેર અને તાલુકાના નાગરિકો હાજર રહ્યા હતા.
જાગો જનતા જાગો, જાગો જનતા જાગો. આજે નહીં તો ક્યારેય નહીં, આજે નહીં તો ક્યારેય નહીં, આજે નહીં તો ક્યારેય નહીં, આજે નહીં તો ક્યારેય નહીં. હમારી માંગે પૂરી કરો.
સુધીનો રોડ છેલ્લા બે વર્ષથી બિસ્માર હાલતમાં હોય તેને નવો બનાવવા બાબત જય ભારત સર જણાવવાનું કે અમુક જંબુસર શહેર તથા જંબુસર તાલુકાના આજુબાજુના ગામ લોકો તથા જાગૃત નાગરિકોની નમ્ર વિનંતી સહ જણાવવાનું કે જંબુસર શહેરમાં ટંકાઈ ભાગોળથી લઈ એસટી ડેપો સુધીનો રસ્તો તૂટી ગયેલ છે અને તેમાં બેથી અઢી ફૂટ ઊંડા ખાડા, દસ ફૂટ લાંબા.